Audio Jungle.
બાપજી, જય માતાજી.
બોલો લીંબચ
ખોડિયાર માત કી જય. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. પવન સુત હનુમાન કી જય. ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
એકદંત દયાવંત ચાર ભુજાધારી, મૂષક કી સવારી શોભીએ, રિદ્ધિ સિદ્ધિ જો નારી. માત ભવાની શરણ રે જગજનની, હે જગદંબા, હે જગજનની. આદિશક્તિ મા આદિ અનાદિ અરજી અંબા તું, અરજી અંબા તું, અરજી અંબા તું કુલમાં હે જગજનની. તોય મને દુઃખ મેરું સરીખું મને માં, રંજ એનો ના થવા દે. એ રજ સરીખું દુઃખ જોઈને વિજારું, રોવાને બે આંસુ દે રે, હે જગજનની.
તો આજના આપણી એક મિટિંગના માધ્યમ રૂપે આપણે અહીંયા મળ્યા છીએ અને આપણી વચ્ચે આપણા નાઈ સમાજના પ્રખર જેને સંત કહેવાય એવા માઈબાળ જસુભાઈ પણ અહીંયા પધાર્યા છે. તો આપણે પહેલાં એમને તાળીઓથી વધાવી લઈએ. જસુભાઈ અને ખોડિયારમાંના બહુ જ પરમ ઉપાસક છે, તેમજ સમાજ માટે એમને ખૂબ જ મોટું યોગદાન છે. અને જસુભાઈ આમ તો અમારા વિષ્ણુભાઈથી જ મારી એમનો પરિચય થયેલો, પણ એ શ્રેષ્ઠ દાતાશ્રી છે. અને એમને એવું નથી કે વાળંદ સમાજમાં, અન્ય સમાજોમાં પણ એમનું ઘણું ઘણું યોગદાન રહેલું છે. તો એવા માઈબાળ જસુભાઈ
એ પણ બહુ સારી વાત કરી અને બધાની વાતો અહીંયા ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા જે તમે બોલ્યા છે બધું જ અહીંયા મેમરી પાવર બહુ સરસ છે. અશ્વિનભાઈ સાહેબ અમારા નોંધે છે, પણ મારા અહીંયા માઇન્ડ પાવરમાં નોંધાઈ ગઈ છે અને આ બાબતે આપણે વિચાર વિમર્શ કરીશું અને આગળ વધીશું. હવે વિષ્ણુભાઈએ પણ બીજી એવી વાત કરી કે આપણે આર્થિક સહાય કરીએ. આર્થિક સહાય આપણા સમાજમાં ઘણી બધી જગ્યાએ ચાલે છે. સોસ્તર સમાજમાં તો બહુ મોટી મોટી આ આર્થિક સહાય યોજના ચાલે છે. એ લોકો તો લાખ ને દોઢ લાખ ને બબે લાખ રૂપિયા આપે છે અને ઘણા લોકોને જરૂર ના હોય એ લોકો એમાં પ્લસ કરી અને પાછી સહાય પાછી પણ મોકલી દેતા હોય છે. પણ એ બધું તો પછીના નંબરની વાત છે. પણ પહેલું આપણું પગથિયું આ એવું હતું કે જે તે પરિવારમાં અવસાન થયું હોય એ દિવસે એમનો બહુ જ બહુ આઘાતવાળો હોય છે. એ દિવસે ચૂલા પ્રગટાઈ ના શકે, વ્યવસ્થા ભોજનની થઈ ના શકતી હોય અને એવા પરિવારનો આપણે કાલથી આ મેસેજની જાહેરાત કરશું. એમાં નીચે નંબરો લખેલા હશે કે કોઈના ત્યાં આવો બનાવ બને ત્યારે નીચે આપેલ નંબર ઉપર તમે જાણ કરો, જેના ફોન આવે, જેની જાણ થાય એમને જ આપણે આ વ્યવસ્થા ભોજનની પહોંચાડવાની છે. એવું નહીં કે બધાયના, કોઈનો ના આવે તો આપણે હામા પગલે ત્યાં આપણે જવાનું છે નહીં. કોઈનો ફોન આપણા ઉપર ના આવે તો હામા પગલે આપણે લઈને જ જવાનું. એમના સમાચાર ફોન ધારો કે મારા ઉપર આવે કે હસમુખભાઈ ઉપર આવે કે વિનોદભાઈ ઉપર આવે કે કોઈ પણ વ્યક્તિ, આપણે જે નંબર આપશું એમાં એના ઉપર જે તે લાભાર્થીઓનો ફોન આવે, ફોન આવશે એટલે દાખલા તરીકે મારા ઉપર ફોન આવ્યો કે રમણભાઈ અમારા ઘરે ફલાણા ભાઈનું અવસાન થયું, તો રમણભાઈ એને પૂછશે કે ભાઈ કેટલા વાગે અવસાન થયું? તો કે સવારે. એટલે આપણે સમજીએ કે બપોરના ભોજનની જરૂર પડે. આશરે કેટલી સંખ્યા હશે? કે વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સંખ્યાનો આંકડો બોલશે, અહીંયા લખાઈ જશે. તમારું એડ્રેસ બોલો, સરનામું બોલો, એમનો ફોન નંબર નોંધી લઈશું. એ નંબર ઉપર એમને જ આપણે આ સહાય પહોંચાડવાની છે. એવું નહીં કે દરેકને ના આવે તો આપણે કાંઈ જવાનું છે, હામા પગલે કે આપણે હામા પગલે આપવાનું જ જવાનું. આપણા નક્કી કરેલ ભાઈઓ પર એમનો ફોન આવે, એમને જ આપણા સહાય પહોંચાડવાની છે. કાલથી આપણે આપણા મેસેજોની જાહેરાત બધા ગ્રુપમાં થશે અને જ્યાંથી દાખલા તરીકે પરમ દિવસે કોઈના ત્યાં બનાવ કે કાલ બનાવો, એમનો ફોન આપણા નક્કી કરેલા ભાઈ પર આવે, એ ભાઈ એને પૂછી જશે કે કેટલા સંખ્યાનું ભોજન, તો કે પચીસ કે ત્રીસ કે ચાલીસ કે પચાસ, એને જ પહોંચાડવાની છે. બધાને આપણે વગર કીધે આપણે કંઈ આમાં પગલે જવાનું નથી. હવે એટલે આ વ્યવસ્થા એક આપણે ઊભી કરીએ કે ખરેખર તો અન્નદાન એ બહુ મોટું દાન છે અને આ સમિતિ જે આમાં નાનો મોટો જે કોઈ સહકાર આપશે, ભગવાન એમના ધનના ભંડાર ભર્યા રાખશે એવી મારા તરફથી પણ એક એવા આશીર્વાદ આપું છું અને આ કાર્ય કરવા જેવું છે. હવે વાત રહી આર્થિક સહાયની, તો આર્થિક સહાય તો જે તે પરિવાર હશે, હોય કદાચ બે પાંચ એવાય પરિવાર હોય કે જે નબળા હોય, પણ લગભગ સક્ષમ પરિવારો તો એમના મા બાપના પ્રત્યે જે બહારનું કે દેવનું એ બધું કરતા હોય, અને એ પણ આપણે આર્થિક સહાય પંદર હજાર, વીસ, પચીસ, પચાસ હજાર આપણે કરવા હશે તો સમય સમયાંતરે પછી આપણા આ યોજના ચાલુ થશે તો છ મહિને, બાર મહિને, બે વર્ષે આપણું ગ્રુપના સભ્યો વધશે. આના આ ભંડોળ આપણે જેટલા ગ્રુપમાં હશે એટલાના ભાગે પડતા હશે. માની લો પાંચ હજારનો ખર્ચો છે તો પાંચ હજાર ભાગ્યા પચાસ જે રકમ આવે તો એ દરેક સભ્ય પાસેથી આપણે ઉઘરાઈ એ ખર્ચો આપણે જ્યાં આપવા જઈએ છીએ એમના પાસેથી એક રૂપિયો લેવાનો નથી. જેનાથી આપણે સહાય પહોંચાડીએ છીએ એમના પાસેથી એક રૂપિયો નથી લેવાનો, તો જ આપણી સહાય કહેવાય, નહીં તો કંઈ સહાય કહેવાય નહીં. બરાબર. હાલ પૂરતા આ ખર્ચો આપણા ગ્રુપના સભ્યો પૂરતી જ કાઢવાનો છે અને આર્થિક સહાય એ પછીની વાત હોય, દૂરના સમયની વાત છે. હાલ પૂરતી આપણે આ રીતે વ્યવસ્થા કરવાની છે.
એ પરફેક્ટ છે. પણ જો આપણે એક આવું કરી શકતા હોઈએ કે જમવા કરતા જ્યારે આપણા જે કેટલા સભ્યો થયા સાહેબ?
અત્યારે હાલ
પચાસ પચાસ.
પચાસ.
પચીસ પચીસ
જેટલા સભ્યો હોય ને, જેટલા પણ સભ્યો હોય એના પૂરતું અત્યારે રાખો. આ બધે ક્યાંય નહીં પહોંચી વળીએ, બરોબર ને? કારણ કે હું આ હું વાણંદમાં જન્મ્યો એટલે મને ખબર છે, વીતી હોય તે જાણે પરવીતી શું જાણે પ્રીતડી, અને કુંવારી શું જાણે પિયુ તણો વિયો. જેટલા સભ્યો હોય એટલા પૂરતું રાખો. બીજું કે જ્યારે પણ મારું ઘર હોય, ગમે તેના ઘેર મરણ થાય ત્યારે એનું બેસણું હોય ને ત્યારે આપણે રકમ જ નક્કી કરો. અગિયાર હજાર અગિયાર હજારથી શરૂ કરો અથવા તો પચીસ હજારથી શરૂ કરો, સભ્ય પૂરતું જ. અને દરેક સભ્યને ઉઘરાવાના છે કાયદેસર. જેનું જેના ઘેર એનું બેસણું હોય ત્યારે લે કે ભાઈ આ પચીસ હજાર રૂપિયા હોય એ ઓફ થઈ ગયા ને એના બેસણાના દિવસે એને એકત્રીસ હજારનું કવર આપી આવીએ છીએ. કારણ કે આ જે વિચાર વિષ્ણુભાઈએ કર્યો ને એ મેમ્બર રાખો ને તો સારું છે. પછી કીધું ને કે ભાઈ આના ઘેર ગયા હતા તો મારા ઘેર કેમ ના આવ્યા, તો એ તમારી વ્યવસ્થા ખોરવાઈ જશે, બરોબર છે? એટલે મારે તો હું તો એવું માનતો જ નથી, આ બધા ગોળ આપણે એક જ છીએ. અને કદાચ મારા જોડે પેલા છાપી પાલનપુરથી હસમુખભાઈ આવ્યા છે. આપણે તો કદાચ ઘણા પાછળ છીએ, પણ પાલનપુર જે ધાંધાકૂટ કહેવાય ને, એ સાત ગોળોનો ગોળ બનેલો છે. અને એ લોકોને અત્યારે લગભગ કોઈ એક્સપાયર થઈ જાય ને તો બે લાખ રૂપિયા આપે. અને આપણે તો જે બી જે નક્કી કર્યું છે મને કંઈ ખબર નથી, પણ એ લોકોને જ્યારે જે બી કોઈ એક્સપાયર થઈ જાય ને મેમ્બર, ત્યારે ખાલી પચાસ રૂપિયા જ આપે. કેટલા? પચાસ રૂપિયા. ટોટલ સાત ગોળનો એક ગોળ બનેલો છે અને બે લાખ રૂપિયા આપે છે, એટલે એક નાની રકમ નથી.
કેવલમ જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીતં તત્વમસ્યાદિલક્ષ્યम् એકં નિત્યં વિમલમચलं સર્વદી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. આજે આપણે એક એવી સંસ્થાના ઉદ્દેશ માટે અને એક એવી સેવાભાવી સંસ્થાના હેતુ માટે એકત્ર થયા છીએ અને એ સેવા એ લોકોએ શરૂ કરી છે અને આપણે તન મન ધનથી, મનસા વાચા અને કર્મણાથી એને સહકાર આપીએ. એટલે હું તો એટલું જ કહું કે જ્યાં જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમને કલ કરશો, અમે એ સેવા આપવા તૈયાર છીએ.
એનો અત્યારે ડિવાઈડ થઈને દેશનો તાલુકો થયેલો છે. હાલમાં અહીંયા તારંગા હિલ સોસાયટીની અંદર મારું રહેણાંક છે અને મારો પોતાનો ધંધો જે છે એ ધંધો ઉસ્માનપુરા બે વ્હીલવાળા એટલે ટુ વ્હીલર્સનો ઓટો પાર્ટ જે છે એ ઓટો પાર્ટનો મારો ધંધો છે. મા લીંબાચને ધ્યાનમાં રાખી રમણભાઈના ગ્રુપે જે આ શુભ વિચાર જે છે એ શુભ વિચાર આપણા પશ્ચિમ વિસ્તાર જે છે પશ્ચિમ વિસ્તારની અંદર મૂકવાનો પ્રયત્ન કર્યો છે એ બિરદાવવા લાયક છે. દરેક સોસાયટીની અંદર, ઘરની અંદર કે ચાલીની અંદર કે ગમે તે વિસ્તારની અંદર ફ્લેટમાં રહેતા હોય, જૂના હશે તો એના સંબંધો હશે અને સંબંધો હોવાના કારણે આજુબાજુની અંદર જે રસોઈ જે છે એ રસોઈ ઢાંકી જવાની પ્રથા જે છે પ્રથા ગામડાની અંદર તો છે જ, પણ શહેર જે છે એ શહેરની અંદર આ પ્રથાની અંદર થોડો સંકોચ હોય છે.
સવારે આપણે આપણા ઘરની અંદરથી કોઈનું મૃત્યુ થયું હોય તો એને લગભગ આપણે દસ અગિયાર કે બાર વાગ્યા સુધીની અંદર એની અંતિમ ક્રિયાઓ જે છે પૂરી કરી અને આપણે પરવારતા હોઈએ છીએ. ત્યાર સુધી ઘરના જે છે એ ઘરના આ વસ્તુ જે છે એ બનાવી શકે એવી હાલતમાં હોતા નથી. સાંજનો ટાઈમ હોય તો એ જ પ્રમાણે એ વસ્તુ બનતી હોય છે કે બપોર પછી સાંજના છ વાગ્યા સુધીની અંદર જો આપણે અંતિમ ક્રિયા પૂરી કરી અને પરવારતા હોઈએ તો સાંજના સમયની અંદર પણ આ વસ્તુ જે છે એ વસ્તુ આપણે ઘરના પાસેથી અપેક્ષા રાખી શકતા નથી. અથવા તો કોઈ આ સંજોગોની અંદર, આવા સંજોગોની અંદર આપણે ઘરનાને કોઈ પણ સંજોગોની અંદર પ્રેશર આપી શકતા નથી. કહેવાનો મતલબ આપણો એટલો છે કે જો સંબંધ સારા હશે તો આજુબાજુથી ઢંકાઈ જશે, પણ આપણે અહીંયા જે આ સદવિચાર અહીંયા મૂકેલો છે એ સદવા વિચાર જે છે એનો સેન્ટર પોઈન્ટ જે છે એ સેન્ટર પોઈન્ટ અહીંયા આપણે મૂકવો જરૂરી છે કે પશ્ચિમ વિસ્તાર જે છે પશ્ચિમ વિસ્તાર ક્યાંથી ગણવો અને ક્યાં સુધી એનો ક્રાઇટેરિયા ગણવો, એની અંદર કેટલા આપણા સભ્યો બને છે એ સૌથી પહેલા વસ્તુ આપણે વિચારવાની છે. અને જેટલા સભ્યો આપણા બનતા હોય એ બધાના સભ્યોના ઘરે આ સેવા જે છે એ સેવા આપણે પહોંચતી કરીએ એ ઉત્તમ રહેશે. જેના ઘરે કદાચ આપણા સભ્ય ન બન્યો હોય અને એની પરિસ્થિતિ નહીં હોય તો પણ મંડળ જે છે એ મંડળ આ પ્રવૃત્તિ જે કરતા હશે, એના હોદ્દેદારો જે હશે એ હોદ્દેદારોને ધ્યાન ઉપર લેશે તો આપણે એ સેવા જે છે એ સેવા ત્યાં આગળ પહોંચતી કરી શકીએ.
મારા ખૂબ ખૂબ વંદન. ટૂંકમાં પરિચયમાં તો હું એટલો જ આપીશ કે રમણભાઈ લિંબાચિયા મારા સગા ભાઈ છે. જ્યારે આ અમને વિચાર આવ્યો એ વખતે કે હમણાં ટૂંક સમય પહેલાં જ મારા મોટા ભાઈનું અવસાન થયું, ત્યારે અમે બંને ભાઈઓ ઊભા હતા. એ વખતે રમણભાઈએ આ રજૂઆત કરી કે ભાઈ શૈલેષ, આ રીતનું આયોજન આપણા સમાજમાં થાય તો. એ વખતે મેં એમને વાત કરી કે ભાઈ, તમારી વાત સો ટકા સાચી છે, પણ આ કાર્ય અઘરું છે પણ મુશ્કેલ નથી. કેમ કે હમણાં જ અમારા સમાજમાં એવા બનાવ બન્યા કે એક એક દિવસમાં પાંચ પાંચ મરણ થઈ ગયા. તો આવા સમયે દરેક જગ્યાએ પહોંચી વળવું ખૂબ અશક્ય છે. એટલે આના માટે ખૂબ જ માઇક્રો પ્લાનિંગ કરી અને આગળ વધવું જોઈએ, બરાબર? આ રીતે વાત થઈ. એના માટે ખૂબ જ ઘણું તપસ્યા કરવી પડશે, ડાયરેક્ટ સફળતા મળે એમ નથી. દરેકના વિચાર વિમર્શ કરવા પડે અને પછી આગળ જઈએ. એટલે જે આ કાર્ય થઈ રહ્યું છે એમાં ખરેખર દરેકે ટેકો આપવો જોઈએ, સહકાર આપવો જોઈએ એવી મારી ભાવના છે. કાર્ય ખૂબ સારું છે, સરળ છે, થોડું મુશ્કેલ જરૂર છે પણ અશક્ય નથી, કામ પૂરું થાય એવું છે. માટે દરેક ભાઈઓ મિત્રો આ રીતે સહકાર આપી અને આ કાર્યને આગળ ગતિ તરફ લઈ જાય એવી હું આશા રાખું છું. જય હિન્દ.
ઉપસ્થિત બધાને હું નમસ્કાર કરું. બાપુ, તમને ફરીથી હું નમન કરું. અને અત્યારે જે અહીંયા આપણે ભેગા થયા છે એ વિચાર લઈને ભેગા થયા છે. એ વિચાર ખરેખર બહુ ઉત્તમ વિચાર છે, બહુ ઉત્તમ વિચાર છે.
માઇક થોડુંક દૂર રાખ,
અને હું એટલું કહેવા માંગુ છું કે જે દિવસ
દૂર રાખ, માઇક નીચે રાખ.
જે વિચાર એમના મગજમાં આવ્યું એ બહુ ખરેખર વિતરાવા જેવું છે. સાથે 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 હું એ કહેવા માંગુ કે જે દિવસે જે ઘરમાં મૃત્યુ થઈ હોય એ દિવસે એ લોકો બહુ ગંભીર હાલતમાં હોય, એટલે એ દિવસે એમની ભોજનની વ્યવસ્થા કરવાની આપણી સમાજની ફરજ પડે છે.
સહેજ ઊંચું.
એટલે તમે આર્થિક સહાય કરો, લાખો રૂપિયા આપો, કરોડો આપો, પણ જે જ્યારે જે વસ્તુની જરૂરત છે એ મળવું જોઈએ. એટલે તમે આર્થિક સહાય કરો, સરસ છે, સારી વાત છે, પણ સાથે સાથે એ દિવસે એ દુઃખ આવી પડ્યું છે એના માટે એમના ઘરમાં નાના બાળકો પણ હોય, વૃદ્ધ પણ હોય, તો એમને ભોજનની વ્યવસ્થા થવી જોઈએ એ હું કહેવા માગું છું. એને પણ નજરમાં રાખીને અને વિચારજો. બસ એટલું જ કહીશ. અસ્તુ. હું તમારા માટે નવો છું, સમાજની બીજા સમાજમાંથી આવ્યો છું. ઉત્તર પ્રદેશ મારું વતન છે, પણ ગુજરાતને મેં કર્મભૂમિ બનાવી છે. તેત્રીસ વર્ષ સુધી ગુજરાત મીડિયમમાં મેં શિક્ષક તરીકે ફરજ બજાવી છે. અસ્તુ.
તમારું નામ શું?
પહેલાં તો શરૂઆતમાં એ જ કહીશ, કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ કાર્ય કરો એની શરૂઆત તો બહુ ખૂબ સારી હોય છે, પણ એને પરિપૂર્ણ કરવું બહુ અઘરું હોય છે. શરૂઆત તો આપણે કરી જ દઈએ છીએ, પણ એને પરિપૂર્ણ કરવું બહુ અઘરું હોય છે, કેમ કે બધાના ગ્રુપનો સહકાર જોઈએ એવો સારો મળે તો જ આ કાર્ય પરિપૂર્ણ થાય. અને બીજું જે કંઈ વડીલોએ કીધું, કોઈ આર્થિક સહાય, સીધો સામાન, પણ પહેલાં શરૂઆત તો કરો, પછી આ બધા પ્રશ્નો ગયા. બધા વડીલોના વિચારો સારા છે. મારું બી એવું કહેવું છે કે આ વિષય પર આ ચર્ચા થઈ રહી છે, એનો વિષય બહુ સારો છે અને લોકોને આર્થિક તંગી ના નડે એટલા માટે આ જે વિષયની શરૂઆત કરી છે એ ખૂબ સારી છે. ખૂબ આભાર.
એક મિનિટ, આપનું નામ શું? વડીલ. સમક્ષ રજૂ. પહેલા તો આપણે પચાસ મેમ્બર છે અને આપણે બધા અલગ અલગ વોર્ડમાંથી બધા ભેગા થયા છે. દરેકે અમે ઝાલાવાડથી ને બધા અમદાવાદના હોય છે. તો વોર્ડમાંથી જે બે પાંચ બે પાંચ મેમ્બર એને આપણે એડમિટ કરીએ આ ગ્રુપની અંદર, અને દરેક ગ્રુપમાં પોતપોતાના ઘોરના વાયા મીડિયા નંબર આમાં એડ કરીએ, એટલે આપણે એક મોટું યુનિટ ઊભું થાય આમાં. અને એ ઊભું થાય પછી આપણે વાર્ષિક એકાદી વાર એવી મિટિંગ કરીએ કે ગમે ત્યારે જ્યારે બી અનુકૂળતા હોય, અને એમાંથી જે બધું બહાર નીકળશે ને એ આપણને બહુ આગળ લઈ જશે. આવું મારું અંગત માનવું છે. બાકી બધાને જે કંઈ. અને બીજું એનાથી આપણને એ લાભ મળશે કે આપણે જે વિસ્તાર જે છે એમાં આપણે એકબીજાના એરિયામાં, આ એરિયામાં કેટલા ઘર આવેલા છે, આ એરિયામાં કેટલા ઘર આવેલા છે, એ ઘર જ જો આપણને ખબર પડશે કે આ ઘર અહીંયા આવેલું છે, તો આપણે એની આપણને મરણની પણ ખબર પડશે કે ભાઈ આ ઘરે મરણ થયું. આ સુરેશભાઈએ જેમ વાત કરી એમ આપણે એક બેસણા માટે પણ આપણે જેને ખબર પડશે તો આપણે બધા ત્યાં જઈશું, અનુકૂળતા હશે, શોક વ્યક્ત કરશું મોબાઈલ મોબાઈલ દ્વારા. આ બધું આપણે તો જ યોગ્ય અને કરી શકશું અને સારી રીતે બહાર પડશે, આવું મારું માનવું છે. બસ બસ.
સત્તાણું જે ઘટનાનો ઉલ્લેખ રમણભાઈએ કર્યો એ જ ઘટના ઓગણીસો પંચાણું, મારે એમનો લાભ લેવો છે વજુભાઈનો. એ પહેલા હું ભૂલી જાઉં, વજુભાઈની વાત કરી લઉં. વજુભાઈ સંઘના કાર્યકર્તા છે અને આખું માઇક્રો પ્લાનિંગ છે ને એના માસ્ટર છે, બરાબર? એટલે આપણને જે દિશાઓમાંથી સારા વિચારો મળે છે, જે કંઈ દિશાઓમાંથી, એ બધા આપણે ગ્રહણ કરીએ અને સારાપણાનો આપણે મેક્સિમમ ઉપયોગ કરીએ. આપણો જ ભાઈ જ્યારે સ્વયંસેવક સંઘમાં સારી જગ્યાએ હોય, સારા કાર્યો કરતા હોય, તો એનો લાભ આપણા સમાજને મળવો જોઈએ. આ મારો વ્યક્તિગત મત છે. હું ઓગણીસો પંચાણું છન્નુંમાં નગર કાર્યવાહ હતો, ત્યારની મારી આ ઘટના છે. જે ઘટના તમારે બની એવી જ ઘટના અમારા વિસ્તારમાં બની. સવારે પાંચ વાગે એક ભાઈ કહેવા આવ્યા, છન્નુંની સાલ, પંચાણુંની સાલ, એક ભાઈ કહેવા આવ્યા કે ભાઈ અમારા કાકીનું અવસાન થયું છે. મારા જાણીતા હતા, મારો સમાજ નહીં, એટલે જ્ઞાતિ આપણી સમાજ નહીં. એટલે મને ખ્યાલ આવી ગયો કે આ પરિવાર કોઈના ઘેર ગયું નથી, કોઈ એમના ત્યાં આવશે નહીં. આ વાત મારા મનમાં હતી. મેં ચિંતા વ્યક્ત કરીને એમને કીધું કે તમારે જેની જરૂર હોય, મારા ઘરે ફોન હતો, એ વખતે લેન્ડલાઇન હતા, તો મેં જેને ફોન કરવાનો ફોન કરો, જ્યાં ના પહોંચી શકાય ત્યાં મને સરનામું આપો, સ્કૂટર પર જઈ આવો. એમણે કહ્યું ના, બધી વ્યવસ્થા થઈ ગઈ છે, કદાચ બાકી થોડોક સમય લાગે.
મૃત્યુ સહાય ભોજન જેના ઘરે અવસાન થયું હોય ત્યાં આપણે પહોંચાડવા માટેની વાત છે. તો અમારે સુરેન્દ્રનગરમાં તો એ રીતે કરીએ છીએ કે અમે લગભગ બધા સ્મશાનમાં ગયા છે એટલે ખબર પડી જાય ઓટોમેટિક કોના કોના ઘરે આ બનાવ બની ગયો છે. એટલે અમારે ત્યાં અશોકભાઈ પારેખ કરીને બધી જ કામગીરી સંભાળે છે અને અમે કોઈનું એડવાન્સ ડોનેશન કંઈ નથી લેતા, પણ એમાં બધાના ડોનરના નામ લખેલા છે. વારા પરથી જેનો ટર્ન આવે એને અશોકભાઈ પોતે જ એને ફોન કરી આપે કે આ વખતે તમારે પૈસા દેવાના. એટલે એ બે વ્યક્તિને જ ખબર હોય કે આને પૈસા આપ્યા ને આને આપ્યા. બાકી ઘરના પરિવારને કે સમાજને કે કોઈને ખબર ન હોય કે આજે ટિફિનની વ્યવસ્થા કરી હતી કોના તરફથી છે, એટલે એમનું પણ આત્મસન્માન જળવાય અને કોઈને ખ્યાલ પણ ન આવે. એ મેઇન વસ્તુ છે. બીજું, આના માટે આપણે એક ડોનરની યાદી બનાવી શકીએ કે રમણી રમણ રમણભાઈ છે, હસમુખભાઈ છે, એ એની યાદી રાખી શકે. અને સુરેન્દ્રનગરમાં આપણા સમાજના છે કાનજીભાઈ પરમાર પરમાર કરી, બહુ મોટું રસોડું ચલાવે સુરેન્દ્રનગરમાં. આપણે એમને કહી દઈએ એટલે એ પોતે જ વીસ પચીસ ત્રીસ આપણે જેટલા જણાનું કહી, બપોરે દાળ ભાત શાક રોટલી અને સાંજે ખીચડી કઢી રોટલો શાક ભાખરી એ આપણે એ પોતે જ પહોંચાડી આપે છે. આમાં શું રમણભાઈ છે, હસમુખભાઈ છે, બીજા કોઈ પણ કામ સોંપશે ને તો દૂર દૂર હોય એમને જવું મુશ્કેલી પડશે બધું લઈને. એના કરતાં આપણે એમને વીસ પચીસ રૂપિયા જે પંદર વીસ રૂપિયા જે વધારે થાય પણ એ પોતે જ પહોંચાડે ને આપણે એના કોન્ટેક્ટમાં રહી એના ઘરે પહોંચી ગયું કે નહીં, એ વધારે સારું રહેશે બધાય માટે. એ વ્યવસ્થા થઈ શકે આપણે, બરોબર.
મારે ત્રણ જગ્યાએ જવાનું છે. હજી સત્તાધારમાં છ વાગ્યાનો ટાઈમ આપેલો છે, જૈન છે. પણ આ એટલા માટે હું અહીંયા હાજર થયો કે મારો સમાજ છે અને એની અંદર જો આવી કંઈક ચર્ચા થતી હોય અને જો મારી પણ અહીંયા હાજરીથી પણ જો એમનો ઉત્સાહ વધતો હોય તો હું તૈયાર છું. હવે રહી વાત એ છે કે અશ્વિનભાઈ જે વાત કરી કે મેં મારી જિંદગીની અંદર મેં સીએ કરેલું છે, હું ઈડર સત્યાવીસ લિંબાચિયા સમાજનો છું અને લગભગ મારી ઉંમર સત્યાવીસ વર્ષની હશે ત્યાર પછી હું આ ફિલ્ડમાં, આધ્યાત્મિક ફિલ્ડમાં બેઠો છું. મેં મારી ફેમિલી લાઈફ પર્સનલી કોઈ જગ્યાએ ભોગવી નથી, મેં સાથે રહ્યા છીએ. મારા મિસિસ પણ સુખી ઘરના હતા અને ભગવતીએ બધી શાંતિ આપી. મારી એક બેબી છે અને એમસીએ કરેલું છે. પણ એક મારા મનની અંદર જુસ્સો હતો કે જન્મ્યા છીએ અને જો કંઈક કરી નહીં શકો તો તમારો જન્મ શા કામનો? સમાજ માટે કરો યા કોઈના માટે કરો, દરેક જીવને ભગવાને જન્મ આપ્યો છે એનો કોઈ ઉદ્દેશ છે. જો મા બાપ તમને સ્કૂલમાં મોકલે તો ભણવા મોકલે છે, તમને ઘરવાળા નોકરી કરવા મોકલે છે, રૂપિયા કમાવા મોકલે છે, તો તમે આ બધી ચિંતા શરૂ કરો છો તો પરમાત્માએ જેને તમને ફ્રી ફોરેન બોડી આપી છે એના માટે તમને ક્યારે વિચાર ના આવે?
અને એ વિચાર જ્યારે મેં સ્વીકાર્યો, મારી ફેમિલી પણ અગેન્સ્ટમાં હતી, ઘણા બધા મિત્રો પણ વિરોધમાં હતા કે આ ભાઈ ભણેલો તરીકે ભૂત પડી ગયું લાગે છે અને આ માતાજી માતાજી બધું મોક્ષ બધું કંઈ હોય નહીં. પણ મેં એ વખતે વિરોધ કર્યા વગર પણ બધાને સાંભળી લીધા અને મારું લક્ષ્ય હતું કે શક્તિ શું છે, રિયલ મેટર શું છે, ધર્મ શું છે અને ધર્મ વિશેની જે વાતો થાય છે એની અંદર રિયલ ધર્મ શું છે. કે વ્યક્તિના પાસેના પોતાના કર્મ એ એનો ધર્મ છે, નહીં કે મંદિર મસ્જિદ. કોઈ બી તમે પરમાત્મા તમારા માટે જો આ પાંચ તત્વ ફ્રી ઓફ આપ્યા છે તો એને આપવાનું તો કામ પહેલું કરી લીધું છે. એટલે તમને શીખવાડે છે કે ભાઈ તમને મેં ફ્રી ઓફ આપી છે તો તમારી જિંદગીમાં આજે હાડ અને માંસ જે લોહી છે, લોહી છે શક્તિ છે, હાડ છે શીખ છે, તો એ તમને ફ્રી ઓફ ચાર્જ આપ્યા છે. હવે તમે ભગવાન ક્યાં શોધો છો? તો સત્કર્મ સદભાવથી તમે કરો, તમે જ્યાં મળે ત્યાં ફૂલમાં પાંચ ફૂલ બગીચામાંથી કોઈના તમારા બગીચામાં પાકતા હોય તે લઈ અને કોઈ મંદિરે જો પહેલે ભગવાનને ચડાવી દે તો પણ કામ લાગશે. મને મારા જીવનમાં એક ભાઈ કારીગર હતો, મને કે મહારાજ બહુ પૈસા અમારી પાસે તો છે નહીં, હું કારીગર છું, મારે ઘરમાં તો કેવી રીતે કરવું, મારે કંઈ કરવાનું જ નહીં, એવું કરાય નહીં. તો કે શું કરવું? મેં કહ્યું ફેક્ટરી સાયકલ પર જ્યારે આવે તું ત્યારે રસ્તામાં જેટલા બગીચા તને દેખાય એમાંથી ફૂલ વીણી લેવા.